મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમે બનાવશું ઉપવાસમાં જમવા માટેનું ફરાળી. તમે વિડીયોમાં બન્યા રહો. ફરાળીમાં શું શું બનાવીએ છીએ તમે જોતા રહો મિત્રો. આ સક્કરિયાના બટાકા હવે બાફવા મૂકી દઈશું. અમે ઉપવાસના દિવસે સક્કરિયા અને બટાકાની ભાજી બનાવીએ છીએ. વિડીયોમાં બન્યા રહો મિત્રો. અંદર મીઠું નાખી દઈશું એક ચમચી જેવું, પછી ચડાવવા માટે મૂકી દઈશું. રાજગરો વાટું છું. હવે થોડો વાટી દીધો છે અને હવે થોડી વાર છે, વાટી દઉં એટલે વિડીયોમાં બન્યા રહો. વાટી દીધો છે. થોડો અંદર કઢીમાં નાખવા માટે થોડો ઝીણો અલગથી કરી લઈશું. કરવા માટે થોડો ઝીણો કરી લઈશું. વિડીયોમાં બન્યા રહો. અંદર ઘી નાખી દઈશું. રાજગરાનો છે એટલે બહુ ઘી લેવાની જરૂર નથી. રાજગરામાં થોડા ઘીથી બની જાય છે શીરો. શીરો દેવાનો થોડી વાર. ઓગળી જશે. બસ, હવે ઓગળી ગયો છે અને હવે નાખી દઈશું રાજગરો. એ ગરમ થઈ ગયું છે. આપણે ચેક કરવું હોય તો આવી રીતે થોડું નાખી જવાનું. આવી રીતે ઉપર આવી જાય એટલે સમજી જવાનું કે ઘી ગરમ થઈ ગયું છે. હવે નાખી દઈશું રાજગરો. પછી ફેરવી લેશું આવી રીતે શેકવા માટે. જો અત્યારે તેલ નથી દેખા તો આવી રીતે નાખી દેવાનું ઘી. એના પછી આવી રીતે ફેરવી લેશું. જ્યાં સુધી શેકાય નહીં ત્યાં સુધી આવી રીતે ફેરવ્યા કરશું. શેકાયા પછી ગોળ નાખશું. શેકાઈ ગયો છે રાજગરો. હવે નાખી દઈશું ગોળ. પહેલાં ગોળ નાખીએ છીએ અને પછી પાણી રેડીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટમાં જણાવજો. અમે તો આવી રીતે બનાવીએ છીએ. એના પછી ફેરવી લઈશું. બધું મિક્સ કર્યા પછી પાણી રેડી દઈશું.
પાણી રેડી લઈશું. એમાં થોડું પાણી વધારે જોઈએ. પછી આવી રીતે ફેરવી લેશું. જ્યાં સુધી પાણી ના બળે ત્યાં સુધી ફેરવતું રહેવાનું. શીરો બનીને તૈયાર થઈ ગયો છે. જો, ઘી છૂટી ગયું છે. આવી રીતે ઘી છૂટું પડે એટલે સમજી જવાનું કે શીરો બનીને તૈયાર થઈ ગયો છે. અમારો શીરો બનીને તૈયાર થઈ ગયો છે મિત્રો, વિડીયોમાં બન્યા રહો. કરી દઈશું. આ સૂકું મરચું એક ચમચી નાખશું. લીલું નાખવાનું છે એટલે બહુ નાખવાનું નથી. ને અડધી ચમચી જેટલું હળદર અને થોડું ધાણા જીરું નાખશું. એના પછી મિક્સ કરી દઈશું. આવી રીતે શક્કરિયા અને બટાકા સમારી લીધેલા છે સોલીન, અને આવી રીતે મિક્સ કરી દેવાનો મસાલો. અંદર ફાવે નહીં તપેલી, એટલા માટે આવી રીતે પહેલાં મિક્સ કરી દઈશું અને પછી વઘાર કરશું. વિડીયોમાં બન્યા રહો. જો, અને અંદર રેડું છું, અંદાજ અંદાજથી નાખું છું. મીડિયમ જ નાખ્યું છે તેલ, વધારે નહીં. એના પછી તેલ ગરમ થાય એના પછી વઘાર કરશું. જીરુંમાં વઘાર કરશું. રાઈ એમાં નહીં નાખશું અને આ લીલું મરચું ખાંડેલું નાખી દઈશું. એના પછી જે આ મિક્સ કર્યું તો એ નાખી દઈશું. અમે આવી રીતે ભાજી બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો કોમેન્ટમાં જણાવજો. રીતે ફેરવી લઈશું અને મિક્સ કરી દઈશું એટલે સરસ મિક્સ થઈ જાય. વધારે મિક્સ કર્યા કરશું તો ભાગી જશે ભાજી. વિડીયોમાં બન્યા રહો. નાખતા વખતે નાખી હતું એટલે થોડું મોડું લાગે છે, એટલે ઉપરથી નાખી દઈશું અને પછી ફેરવી લેશું. શિવરાત્રિના દિવસે આવું જમવાનું હોય ફરાળીમાં. બટાકાની ભાજી, મોરૈયો, અમે મોરૈયો કહીએ છીએ, તમે શું કહો છો ખબર નહીં. આ છે રાજગરાનો શીરો, આ છે કઢી બનાવી છે. તમને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય. અને જમવું હોય તો ચલો મિત્રો, બાય.